ભરેલા ભીંડા બનાવવાના છે એટલે આપણે ભીંડાને પહેલાં ધોઈ લઈએ એટલે ભીંડા કોરા થઈ જાય.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, બાપા સીતારામ બધાને. આજે મારે બનાવવાના છે ટિફિનમાં ભરેલા ભીંડાનું શાક. તો ભીંડા આપણે સુધારી લઈએ. ભીંડા મેં પહેલાં ધોઈ નાખ્યા હતા એટલે કોરા પડી ગયા છે. ભીંડા આપણા સુધારાઈ ગયા છે. હવે બધા મસાલા બનાવી નાખીએ. મસાલો બધો તૈયાર થઈ ગયો છે. ખાંડેલા શિંગદાણા, લીલા ધાણા અને આદુ લસણ ખાંડી લીધા છે. હવે આપણું મિક્સ કરી મસાલો ભરી લઈએ. મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે ભીંડા ભરી લઈએ. ભરાઈ ગયા છે. હવે આપણે ભીંડાનું શાક વઘારી નાખીએ. ભરેલા ભીંડાનું શાક તૈયાર થઈ ગયું છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.